અને अब देखो ये लंका लगती है कैसे, आप एक बार देख लो। આમ જો લંકા જો, હમણે ભૂકા. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા ને દેશી બ્લોગમાં. તો પેલા તમે આ બે ઢેલ જોઈ લ્યો, ઢેલડી બોલે ને મોરલો રીસાણો. આ બે જાય છે ઢેલડા. અને અત્યારે હવાર હવારમાં જ હવા નીકળી ગઈ, એટલે કે મારી નહીં, આપણા બુલેટના એકલા ટાયરની. જો આવી રીતે જવાનું છે, ફટાફટ ગામમાં પૂગી જઈ, થોડીક જ હવા રહી છે. તો પેલા આપણે એને પંચર કરાવી નાખી સમૂહ, પછી આગળ વાત વધે. તો જોતા રહ્યો તમે. હાલો ફટાફટ પૂગી ગામમાં ગેરેજ છે. એ વેમને વધારો માં ગુરુજી તમે. ઓલા અવસર કાકા, ઓલું હજી લપકારા મારે એવું બાપના, હું વાંધો ઈશ?
હવે કાંઈક કોઈ બોલ કાંઈક બદલાવવું પડે.
એવું હે કેમ ઓલો કા પેટ્રોલ પતી જતું હોય, કા પાવર કપાતો હોય. તો ચોકડી અને મીંડે 40 રૂપિયાનું પંચર ખંદવી નાખ્યું છે. નાની એવી ઠીડી થઈ ગઈ હતી અને હવે ભાઈ પાછા નીકળી ગયા છે આપણા ખેતર જવા. એટલે જો અહીંયા પણ આપણે હાલ્યા જઈએ છીએ હરવે હરવે. ખૂણામાં બેઠા બેઠા ખવરિયા વાતો એવી કરે, બે નંબરનું કરે એટલે વટથી ફરે. આપણે ફાઇનલ પોગી ગયા છીએ આપણા ખેતર ને ખેતર આયા તા વાગી ગયા છે 8:30 ઉપર. અને જો લીમડાના શીતળ છાંયે આપણું બુલેટ મેકી દીધું છે, કારણ કે આની એસી પણ ન પોગે આ છાંયાને. તો હાલો આપણે કરી નાખ્યો છે પાણીનો વાલ ચાલુ અને આપણે વારવાનું છે બાજરામાં પાણી, બાજરાનો રોટલો. હાલો બોલે બાકાજી. એવી લીલી રે વાડી ને લીલા ડુંગરા. તો દોસ્તો, આપણે કરી નાખ્યું એ પાણી ચાલુ, ખેતર તો આપણે પોગી ગયા હતા. એટલે જો ધબ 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 અવાજ તમને આવતો હશે. તો હાલો તમને છે ને પેલા બાજરી આપણી બતાવી દઉં. કેદુની તમને બાજરી બતાવી નથી. અને આ નાની નાની એવી જુવારડી છે અને બાજરી આપણી આગળ છે. તો હાલો હાલાજી ધીરે ધીરે એલકા અને કેવી આપણી બાજરી થઈ છે. અને હજી લોકોને બાજરી ઉગીને હમી નમી થઈ રહી છે ને આપણે બાજરી પાકવાની તૈયારીમાં આવી જઈ છે. અને આ જો આવી રીતે છે બધું ઝોલા ખાઈ છે. આની પાસે કાચી બાજરી છે. આ એક ભાગ આપણે ભરી દીધો છે પાણીનો. જો દાણા ચડવા માંડ્યા છે બાજરીમાં, વ્હાઈટ ગોલ્ડ.
ઓલું નથી તમે સાંભળ્યું છે, ખાવો તો બાજરાનો અને જાવું તો મધ દરિયે. એ મને નથી આવડતું. હાલો, સાંભળ્યું સારું. હાલો, આગળ જોઈ શું છે બધું તમને બતાવું. તો થોડોક પવન ને તડકો છે એટલે અવાજમાં પ્રોબ્લેમ આવતો હશે, પણ કાંઈ વાંધો નહીં. તો આ જો બાજરી આપણી, એ હે બાજરી. હાલો, હીરા જેવી છે ને, બાકી એકદમ ચમકદાર. तो ये આપણી બાજરી है और खेत देख लो आप कितना बड़ा है ये। તો અત્યારે દોસ્તો આપણે પાણી બંધ કરી દીધું છે અને જેમ રાવણની લંકા હરગી હતી ને, એવી રીતે અત્યારે આપણે લંકા જ હરગાવાની છે. કેવી રીતે હરગાવાની છે એ આગળ તમે જોતા રહ્યો, બરાબર? તો હાલો, પેલા એ વાલ છે ને એ આપણે બંધ કરી નાખી, કારણ કે પાણી આપણું પાછું હોજમાં સડી જાય એટલે ટાંકામાં અને ટાંકું ભરાતો થઈ જાય. તો કરી નાખી પાણી બંધ અને લગાવી લંકાની. અત્યારે જો થોડું થોડું પાણી હાલે છે. અને પણ હાલો, જોતા રહ્યો તમે. તો દોસ્તો, અત્યારે નોર્મલ બેઠા બેઠા જો અહીંયા દિહારી અડાડી છે આપણે, અને अब देखो ये लंका लगती है कैसे, आप एक बार देख लो। આમ જો લંકા જો, હમણે ભૂકા ઉડે તો જ હા હો, ને લગે તો હા. ફફડાટી બોલે ફફડાટી. સારું તો દાદા. તો દોસ્તો, લંકા તો જો કે લગભગ સળગી ગઈ છે, થોડીક જ બાકી રહી. આ બધે જો કારો ભમર કરીને એક ઓલ પાસે સળગી ગયું છે ને આનકા થોડુંક રહી ગયું, કારણ કે આમાં થોડુંક ખડ લીલું હતું. કાંઈ વાંધો નહીં, પાછી આપણે પૂંછડી લગાવશું અને પાછી બાકા જીકી બોલાવી દઈશું. બાકી આવું તો હાલ જ રાખતું હોય, એમાં કાંઈ ઘટે નહીં. તો હાલો હવે એન પા તમે બાજરી એક કરું જોઈએ, આપણી આ સાઈડ બાજરી છે. હવે આની અંદર આપણે મથવાનું થાય છે, કારણ કે આને હવે આપણે પાવું પડશે પઈ બે અને પછી આપણે આમાં ખેડવાનું છે. એટલે આમાં બહુ જાજી ઓલી પિંજેરું છે કરવાની છે, તો એ તો દેખા જાયેગા જો હોગા હો. પણ આની હજી આપણે બાજરી થઈ ગઈ હારી રેડી. તો હાલો, હવે ઉપડી આપણે પાછા ગામમાં.